સમાચાર છે વિસ્તારથી. તો તાપી જિલ્લાના સોનગઢના ગુણસદા ગામ ખાતે ચાલી રહેલા મોરારી બાપુની રામકથામાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરીયા પહોંચી બાપુના શીર્ષ આશીર્વાદ મેળવ્યા હતા. આ વેળાએ શિક્ષણ મંત્રીને બાપુએ ટકોર કરતા કહ્યું હતું કે તાપીની શાળામાં સિત્તેર ટકામાંથી પંચોતેર ટકા શિક્ષક ઈસાઈ છે, તેમજ પગાર સરકારનો ખાય છે અને ધર્માંતરણ કરાવે છે. કથા દરમિયાન મોરારી બાપુ દ્વારા કહેવામાં આવ્યું હતું કે સરકાર તો સારું કામ કરી રહી છે અને શાળામાં ગીતાના પાઠ ભણાવવામાં આવે છે. પૂજ્ય મોરારી બાપુની કથાનું રસપાન કરવા આવેલા રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરીયા ઉપસ્થિત રહ્યા હતા. આ વેળાએ વ્યાસપીઠ પરથી મોરારી બાપુએ કહ્યું હતું કે શાળામાં સિત્તેર ટકામાંથી પંચોતેર ટકા શિક્ષક ઈસાઈ છે, તેમજ પગાર સરકારનો ખાય છે અને ધર્માંતરણ કરાવે છે.
આ સનાતન ધરતી પર પૂજ્ય મોરારી બાપુની કથા લાખોની કરોડો લોકોના દિલ સુધી રામના એ ચરિત્રને પહોંચાડ્યું છે. મા શબરી એક દેવી શક્તિ અહીંયા જન્મા આ વિસ્તારની અંદર રામની પ્રતીક્ષા કરીને રામે અહીં મળવા આવવું પડ્યું હતું, એમના દર્શન દેવા આવવું પડ્યું હતું. એ મા શબરીના આ પવિત્ર ધરતી પર આ જંગલ તમામ વિસ્તારની અંદર જ્યારે રામ પધાર્યા હતા ત્યારે આ સનાતન ભૂમિને હું કોટી કોટી વંદન કરું છું. કંઈક જગ્યાએ ક્ષતિ છે, ભોળા પરિવારોને મૂળ સંસ્કૃતિમાંથી પોતાની સંસ્કૃતિમાં લઈ ગયા છે, એ જ પરિવારોને આ દિલની અંદર પાછા રામ પ્રજ્વલિત કરવા, એ રામ એમના દિલની અંદર રામનું પ્રાગટ્ય કરવું એ કથાનો મૂળ હેતુ છે.
જે બાબતે મીડિયાએ શિક્ષણ મંત્રીને સવાલ કરતા મંત્રી દ્વારા પ્રતિક્રિયા અપાઈ હતી. તેમણે જણાવ્યું હતું કે પૂજા અર્ચના કોઈ પણ ધર્મની હોઈ શકે, પણ એમના મલિન ઈરાદા દ્વારા જ્યારે ભોળા વિદ્યાર્થીઓના મસીહ શિસ્ત પર જો ખોટી ધર્મ પ્રચારની વાતો થતી હોય તો સાખી લેવામાં આવશે નહીં. તેમણે વધુમાં જણાવ્યું કે મલિન ઈરાદો હશે તો ચોક્કસપણે કાર્યવાહી કરાશે.